નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે શક્તિ વાવાઝોડા વિશેની વાત કરવાની છે. આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે કે નહીં, આ વાવાઝોડાને કારણે રાજ્યમાં શું અસર અસર થવાની છે, સંપૂર્ણ માહિતી આપું. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે એક બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી હતી, એ જે થોડા દિવસ પહેલાં વરસાદના રૂપમાં આપણે અસર કરી, જેમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે રાજ્યમાં વરસાદ પડ્યો હતો એ વરસાદની સિસ્ટમ છે એ પછી પહેલી તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા ઉપર થઈને અરબ સાગરમાં ગઈ. હવે એ અરબ સાગરમાં એ સિસ્ટમ પ્રવેશ કરીને પશ્ચિમ દિશામાં એટલે કે આથમણી દિશામાં આગળ વધી, ત્યારે અરબ સાગરની અંદર ઊંચું તાપમાન અને યોગ્ય હવામાન મળ્યું, જેને કારણે એ સિસ્ટમ મજબૂત બની. મજબૂત બની પણ મજબૂત બનીને સાયક્લોન સુધી પહોંચી ગઈ છે. સાયક્લોન સુધી પહોંચી એટલે સ્વાભાવિક રીતે એની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે કે એક અરબ સાગરની અંદર સાયક્લોન બન્યું છે અને આ વખતે શ્રીલંકાનો વારો હતો કે સાયક્લોનનું નામ આપવું, એટલે એનું નામકરણ કરવામાં આવ્યું છે. એનું નામ છે શક્તિ. ઘણી જગ્યાએ શક્તિ નામ તમને આપતા હશે, પણ ખરેખર વાસ્તવમાં એનું નામ છે શક્તિ. એટલે આ શક્તિ વાવાઝોડું છે એ અરબ સાગરમાં સક્રિય છે. એટલે સૌ પ્રથમ તો હમણાં થોડા દિવસ માટે આપણે અરબ સાગરની અંદર કોઈ માછીમાર ભાઈએ દરિયો ન ખેડવો અને દરિયામાં ન જવું. સાથે સાથે દરિયા કિનારે ફરવા જતા હોય મિત્રોએ પણ કાળજી રાખવાની, કેમ કે દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળવાની પણ સંભાવનાઓ છે. વાવાઝોડાને કારણે દરિયો છે અત્યારે તોફાની છે, એટલે દરિયાથી દૂર રહેવું જોઈએ. બીજું, અત્યારે આ વાવાઝોડું છે એ ગુજરાતથી પાંચસો ને બાવન કિલોમીટર દૂર છે. સતત એ પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે, એટલે સતત આપણાથી દૂર જઈ રહ્યું છે. પણ આ સાથે એક ટ્રફ રેખા ગુજરાત ઉપર બને તેવી શક્યતાઓ છે. આમ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ હવે પસાર થવાનું છે અને એને કારણે એક ગુજરાત નજીક ટ્રફ બને ને એ ટ્રફને કારણે આ સાયક્લોન છે એ ફરીથી ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ છે. ગુજરાત તરફ આવશે પણ ગુજરાતે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે ઓમાનથી લગભગ ત્રણસો કિલોમીટર દૂર હશે ત્યારે આ ટ્રફને કારણે આ સાયક્લોનનો યુ ટર્ન લાગશે. એ પહેલાં તો દક્ષિણ દિશા તરફ ઝુકાવ કરી અને પછી ફરીથી પૂર્વ દિશા તરફ આવશે, એટલે ગુજરાત તરફ આનો ઝુકાવ કરશે, એ ગુજરાત તરફ આગળ વધશે. પણ જ્યારે પણ એ યુ ટર્ન મારશે, એ અત્યારે પશ્ચિમ દિશામાં જઈ રહ્યું છે, ત્યાંથી પાછું વળશે, એટલે યુ ટર્ન વખતે આ સાયક્લોન છે એ ઘણું બધું નબળું પડી જશે, ઘણું બધું નબળું પડી જશે. એ નબળું પડીને પછી ગુજરાત તરફ આગળ વધતું હશે, પણ એ નબળું પડતા પડતા પછી આગળ આવશે એટલે આગળનું હવામાન એને અનુકૂળ ન આવે, એટલે એ દરિયામાં જ વિખાઈ જાય તેવી શક્યતાઓ છે. ગુજરાત સુધી આવે તેવી શક્યતાઓ ખૂબ ઓછી છે. એટલે અમારું માનવું છે ત્યાં મુજબ આ સાયક્લોન છે નવ્વાણું ટકા ગુજરાતમાં આવવાનું નથી, માત્ર એક ટકામાં પછી ગમે ત્યારે ગમે એ થઈ શકે. નવ્વાણું ટકા આ સાયક્લોન છે એ ગુજરાત ઉપર લેન્ડ કરવાનું નથી. પણ આ એક ચોક્કસથી વાત છે કે આને કારણે અમે થોડા દિવસ પહેલાં પણ એક માહિતી આપી હતી કે આ જે સિસ્ટમ છે એ પાછી વળશે, એને કારણે સાત, આઠ અને નવ તારીખે રાજ્યના અમુક વિસ્તારમાં વરસાદ થશે. એવી જ રીતે સાત અને આ સાત આઠ અને નવ તારીખે રાજ્યમાં વરસાદ પડવાનો છે. જો કે વરસાદ સાત અને આઠ તારીખ બે દિવસ વધારે તીવ્રતા રહેશે. નવ તારીખે પછી છૂટાછવાયા ઝાપટા પડશે. સાત અને આઠ તારીખે જે વરસાદ પડશે એમાં કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો હોય, જેમાં કંડલા, નલિયા, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ તમામ વિસ્તાર, એ જે દરિયાઈ કાંઠાના જે તાલુકાઓ છે કચ્છના, એની અંદર લગભગ અડધાથી પોણા ઇંચ સુધીનો વરસાદ વરસી શકે, એટલે સામાન્ય વરસાદ હશે. સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલીના જે દરિયાઈ કાંઠાના ભાગો છે એમાં પણ એ વરસાદ સાત અને આઠ તારીખે પડી શકે. આ વિસ્તારોની અંદર એકથી દોઢ ઇંચ સુધીનો વરસાદ પડે, એક બે સેન્ટરમાં કદાચ દોઢ ઇંચ કરતાં વધારે જાય તેવી શક્યતાઓ છે. એટલે સૌરાષ્ટ્રની અંદર થોડીક તીવ્રતા રહેશે. બાકી સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાને બાદ કરતા અન્ય વિસ્તારો હશે એમાં પણ વરસાદ હશે, પણ એ બીજા વિસ્તારોની અંદર વરસાદ છે એકદમ સામાન્ય ઝાપટાના રૂપમાં છૂટાછવાયા હશે, એટલે અહીંયા આપણે બહુ અસર થવાની નથી. આ એક ચોક્કસથી વાત છે કે અત્યારે છેલ્લા વરસાદ હોય થોડાક તોફાની હોય, એટલે આજે સાત અને આઠ તારીખે વરસાદ પડે એમાં દરિયાઈ કાંઠાના જે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે એમાં વરસાદ જ્યારે પડતો હશે એ સમયે પવનની ઝડપ છે ચાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થાય તેવું એક અનુમાન છે. એટલે સાત આઠ તારીખે અને નવ તારીખે રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ ચોક્કસ છે, જે આપણે આગળ ઉપર પણ કહી ચૂક્યા છે. બાકી અત્યારે આપણે વાવાઝોડાનો ડાયરેક્ટ ગુજરાતને કોઈ ખતરો નથી. અરબ સાગરમાં વાવાઝોડું ચોક્કસ છે અત્યારે, એમાં કોઈ ના નથી, પણ એ વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર નથી. એટલે ઘણી વખત ઘણા બધા સોશિયલ મીડિયા અથવા તો અન્ય કોઈ તમને માધ્યમોથી આવા સમાચાર મળે તો કોઈએ પેનિક ન થવું, ડરવું કે ગભરાવું નહીં. હાલમાં વાવાઝોડાનો ખતરો ગુજરાત ઉપર નથી અને જો એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો અમારા તરફથી ચોક્કસ આપને માહિતી આપવામાં આવશે. અત્યારે મેં આપને કીધું એમ નવ્વાણું ટકા આપણે શક્યતાઓ નથી, પછી એક ટકામાં જો કોઈ ફેરફાર થશે તો ચોક્કસથી અમે એની માહિતી પણ સૌપ્રથમ આપને આપી દઈશું. પણ અત્યારે જે આ શક્તિ વાવાઝોડું છે એની જે કન્ડિશન હતી એ સંપૂર્ણ વાત સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.